નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના ઉઘલ ગામે ભોગાવો નદીમાંથી બે યુવાનોની લાશ મળી આવતા સમગ્ર ગામમાં ચકચાર મચી ગઈ છે. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના ઉઘલ ગામે ભોગાવો નદીમાંથી બે યુવાનોની લાશ મળી આવી છે, જેને લઈને સમગ્ર ગામમાં ચકચાર મચી છે. ત્યારે નદીના પાણીમાં એકસાથે બે વ્યક્તિની લાશ જોવા મળતા સ્થાનિકોએ લીંબડી પોલીસને જાણ કરી હતી. ત્યારે લીંબડી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશનો કબજો મેળવી લઈ પોસ્ટમોર્ટમ માટે લીંબડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. લીંબડી પોલીસ દ્વારા બંને મૃતકોની ઓળખ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે એક સાથે બે વ્યક્તિઓની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં અનેક પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ બહાર આવે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.